BNI ahmedabadની ફ્લેગશિપ ઇવેન્ટ અને શહેરની સૌથી મોટી બિઝનેસ કોન્ક્લેવ માટે કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે, જે ઉદ્યોગ સાહસિકતા, સહયોગ અને સફળતાની અપ્રતિમ ઉજવણીનું વચન આપે છે. સિમ્પોઝિયમ 2024 દેશભરમાં BNI members માટે ખુલ્લું રહેશે, જે વધુ મોટા પાયે સહયોગ અને નેટવર્કિંગની સુવિધા આપશે. સમગ્ર ભારતમાંથી બીએનઆઈના એક્ઝિક્યુટિવ ડિરેક્ટરો ઉત્સવમાં ભાગ લેશે અને BNI ahmedabadના 10 વર્ષના વારસાના સાક્ષી બનશે. સહયોગ અને કનેક્ટિવિટીના વિસ્તરણના બીએનઆઈના વિઝન સાથે સુમેળમાં BNI ahmedabadે સિમ્પોઝિયમ 2024માં ચેમ્પિયન કનેક્ટર એવોર્ડ પણ રજૂ કર્યો છે. આ એવોર્ડ એવા સભ્યો માટે છે કે જેઓ સૌથી વધુ સંખ્યામાં ક્રોસ રીજન સહભાગીઓને સુવિધા આપવા ઉત્કૃષ્ટ છે, જે બીએનઆઈને વ્યાખ્યાયિત કરતી સહયોગની ભાવનાને રેખાંકિત કરે છે. સિમ્પોઝિયમ 2024 ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે 26થી 28 એપ્રિલ દરમિયાન યોજાશે, જે બિઝનેસ નેટવર્કિંગ, ક્રિએટિવિટી, શિક્ષણ અને આનંદને પ્રોત્સાહન આપવા પર કેન્દ્રિત પ્રવૃત્તિઓથી ભરપૂર છે. જાણીતા અભિનેતા અનુપમ ખેર અને પ્રખ્યાત લેખક અમીશ ત્રિપાઠી તેમની હાજરી સાથે આ કાર્યક્રમને આકર્ષિત કરશે. તેમના શાણપણ અને આંતરદ્રષ્ટિને ઉપસ્થિત લોકો સાથે શેર કરશે. તેમની સહભાગિતા BNI સમુદાય માટે શ્રેષ્ઠમાંથી શીખવાની અને તેમની નોંધપાત્ર મુસાફરીમાંથી પ્રેરણા મેળવવાની અનન્ય તક રજૂ કરે છે.
કેમ કે 2024 એટલે આપણું 10મું વર્ષ બીએનઆઈને ahmedabadમાં માર્ક થઈ રહ્યું છે. BNI આજે નાના મોટા, વધારે મોટા બિઝનેસમેન માટે સૌથી એફિશિયન્ટ સંસ્થા છે એમનો ધંધો વધારવા માટે, જ્યાં આપણા 3000થી વધારે મેમ્બર્સ છે, 10,000થી વધારે મેમ્બર્સ ઇન એન્ડ આઉટ આવેલા છે અને લાખો વિઝિટર્સ આજે BNI બધાએ જોયેલું છે અને સાંભળેલું છે. આ 10મું વર્ષ આપણે સેલિબ્રેટ કરી રહ્યા છે in great style and fashion. Mahatma મંદિરમાં 2 દિવસનું બહુ જ મોટું સિમ્પોઝિયમ રાખવામાં આવ્યું છે, જ્યાં 5000થી વધુ લોકો આખા દેશમાંથી આવી રહ્યા છે નેટવર્કિંગ કરવા, એક્ઝિબિશનમાં જોવા અને અનુપમ ખેર જેવા અનેક વ્યક્તિઓને મળવા અને એમના પાસેથી શીખવા. છેલ્લો દિવસ આપણો બીએનઆઈનો ગાલા છે, જ્યાં આપણા બધા મેમ્બર્સ 5000થી વધુ સંખ્યામાં આવશે અને ત્યાં બધાને અવોર્ડ્સ આપવામાં આવશે અને ખૂબ મોટું સેલિબ્રેશન ઉજાવેલું છે. So I look forward to seeing everyone at the symposium this year. Keep growing and keep your focus on your business.